જોહાર, જય આદિવાસી. અમારા ગુજરાતી વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તમે મારી પાછળ ખેતર જોઈ રહ્યા છો, તો આ ખેતરમાં બોર કરાવવાનો છે, કારણ કે પાણીની સગવડ નથી અહીં. પરંતુ બોર કરાવતા પહેલાં બોરનું પાણી જોવડાવવું પડશે કે કઈ જગ્યાએ બોર કરાવવાથી પાણી લાગશે. તો એના માટે જે બોર જોવાવાળા વ્યક્તિ છે એમને લેવા માટે ગયા છે. અને બોર જોવાની અલગ અલગ વ્યક્તિની અલગ અલગ ટેકનિકો હોય છે, જેમ કે કોઈ નારિયેળથી જોઈ છે તો કોઈ તાર વડે જોઈ છે. હવે તો ટેકનિક પણ આવી ગઈ છે, વૈજ્ઞાનિક ટેકનિક, તો એના આધારે પણ જોઈ છે મશીનરીથી. પરંતુ અમે વ્યક્તિ પાસે જ જોડાવીએ છીએ. 2 વર્ષ પહેલાં પણ આ ખેતરે બોર કરાવ્યો હતો, એમાં પાણી લાગ્યું હતું, પરંતુ બોર વધુ ઊંડો થઈ જવાથી નીચે જે છે તો નીચે રેતાળ જમીન આવી ગઈ હતી, તો જે પાણી લાગ્યું હતું તે નીચે શોષાઈ ગયું અને એના કારણે 2 વર્ષ પછી હવે ફરી એકવાર બોર કરાવવાના છે. તો જોવાનું રહ્યું કે ક્યાં તેઓ બોરનું પાણી બતાવશે અને બોર જે કરશું એ પણ તમને બતાવીશું. અમારા વ્લોગમાં અંત સુધી બન્યા રહેજો અને શેર પણ કરજો, જેથી કરીને લોકોને પણ આ બધી વસ્તુઓ જોવાની મળે અને સાથે સાથે ખેતરમાં શું છે, ખેતરની આસપાસ શું છે તેની પણ આજના વ્લોગમાં આપણે વાત કરીશું. પાણી જોવાવાળા કાકા આવી ગયા છે અને તેઓ આગળ આગળ જઈ રહ્યા છે. પેલી બાજુ નારિયેળ લાવ્યા છે એટલે તેઓ નારિયેળથી જ પાણી જોશે એવું લાગી રહ્યું છે. તો એ કઈ રીતે પાણી ચેક કરશે એ પણ બતાવવાનો પ્રયત્ન કરીશું અને અન્ય વાતો પણ કરીશું. તો બ્લોગમાં અંત સુધી બન્યા રહેજો. હવે નારિયેળ છોડવામાં આવી રહ્યું છે, તો નારિયેળથી જ તેઓ પાણી જોશે એવું લાગી રહ્યું છે. કઈ રીતે જોશે તે પણ જોઈએ. હવે આજે પાણી જોવાવાળા કાકા છે તે ઊભા થયા છે અને નારિયેળ એમના હાથમાં છે, તો એમણે પહેલાં જમીન પર મૂક્યું છે એટલે કદાચ તેઓ દીવાબત્તી કરી રહ્યા છે અને પૂજા કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. તેઓ અગરબત્તી પણ સળગાવી રહ્યા છે અને હવે આગળ કઈ રીતે તેઓ પાણી જોશે તે પણ આપણે જોઈશું. તો તેઓ નારિયેળ લઈને ઊભા થઈ ગયા છે. ઘણીવાર એવું કહેવાય છે કે જે દિશામાં કે જે જગ્યા પર પાણી હોય છે તો ત્યાં નારિયેળ ઊભું થઈ જાય છે. તો હવે જોઈશું આપણે કે શું ખરેખર એ વસ્તુ થાય છે. તો આ તમે જોઈ શકો છો કે નારિયેળ ધીરે રહીને ઊભું તો થયું, પરંતુ ફરી પાછું હાથમાં પાછું આડું થઈ ગયું છે. હવે તેઓ તમામ દિશામાં ફરી રહ્યા છે અને જોવાનું રહ્યું કે કઈ દિશામાં નારિયેળ જે છે તે હાથમાં ઊભું થાય છે. આ તમે જોઈ શકો છો, ફરી હાથમાં નારિયેળ ઊભું થઈ ગયું છે અને તેઓ હાલમાં જે દિશામાં ઊભા છે તે પશ્ચિમ દિશા છે. આ જુઓ, ફરી નારિયેળ ઊભું થયું. હવે 2થી 3 દિશામાં ઊભું થયું છે નારિયેળ, એટલે હજુ તેઓ ફાઇનલ કઈ દિશા બતાવશે અને કઈ જગ્યા બતાવશે તે પણ જોવાનું રહ્યું.
આ જો આ ઊભું થઈ ગયું. આ સ્પષ્ટ તમે જોઈ શકો છો. અત્યાર સુધી તો સાંભળ્યું હતું, પરંતુ આજે આંખે પણ જોઈ લીધું કે નારિયેળ આ રીતે હાથમાં ઊભું થાય છે. અને આ દરેક વ્યક્તિનામાં ખાસિયત નથી હોતી, અમુક જ વ્યક્તિઓમાં આ ખાસિયત હોય છે અને કુદરતી રીતે એમને આ વરદાન મળેલું હોય એવું કહેવાય છે, કારણ કે એમને પાણી જોવાની શક્તિ આપવામાં આવેલી છે. આ જુઓ, નારિયેળ ઊભું થઈ ગયું છે. એટલે જે દિશામાં કે જે જગ્યા પર નારિયેળ હોય ઊભું થાય ત્યાં તે દિશામાં કે તે જગ્યા પર પાણી હોય એવું કહેવામાં આવે છે. એક આ ખૂણામાં પાણી હોય એવું બતાવી રહ્યા છે અને એક પેલા ખૂણામાં પાણી હોય એવું બતાવી રહ્યા છે.
ऊपर नीचे में क्या नहीं।
લીલા લીલા દેખાતા હતી, મોટા મોટા પથરા વાળા જ્યાં.
हाँ, મોટા પતરા હે નાના પતરા દેખાતા है। खाली मेरा माँ દેખાય।
હવે હવે હવે
પણ આ જે ખેતરનો છેલ્લો ખૂણો છે એમાં ઓછું પાણી છે એવું કહેવાય છે અને
વધારે વધારે દેખાય.
અલા ये कहाँ देखा पानी हो वो सब देख।
આજે અહીં તેઓ નિશાની બતાવી રહ્યા છે તો ત્યાં વધુ પાણી છે એવું તેઓ કહી રહ્યા છે.
એ માલિક ને है जे का અહીંયા કાળો કાળો કાશે મુકાવો એવો હે જાય.
હા હા હા, બરાબર છે ને. આપણે તો જ્યાં વધારે પાણી દેખાડે ત્યાં પોઈન્ટ મારવાનું, બીજે તો.
આ જે જગ્યા પર તેઓ અગરબત્તી કરી રહ્યા છે તો એમનું કહેવું છે કે આ જે જગ્યા છે અહીં પાણીનું પ્રમાણ વધુ છે, એટલે આ જગ્યા પર બોર કરાવવો જોઈએ એવું એમનું કહેવું છે. જોકે એમણે બે પોઈન્ટ બતાવ્યા હતા, એક તો છેલ્લું જે ખેતર છે એમાં અને એક અહીં. પણ એમનું કહેવું છે કે જે છેલ્લું ખેતર છે એમાં ઓછું પાણી છે, તો અહીં તમે કરાવશો તો વધારે પાણી તમને મળશે. એટલે અહીં તેમણે એક પોઈન્ટ બતાવ્યો છે. એટલે હવે જ્યારે બોર કરાવશું ત્યારે જ ખબર પડશે ખરેખર કે કેટલું પાણી નીકળશે તે. હવે અહીં તેઓ પથ્થર લાવ્યા છે એટલે સ્વાભાવિક છે નારિયેળ ફોડશે તો દરેક દિશામાં વધારીને નારિયેળ ફોડવામાં આવી રહ્યું છે. અને આદિવાસી સમાજમાં કંઈ પણ રીત રિવાજ કરતા હોય તો દરેક દિશામાં વધારવામાં આવે છે. એમના દ્વારા નારિયેળ ફોડવામાં આવ્યું છે. હવે આ જે જગ્યા છે અહીં જ્યાં આ જે વાંસની લાકડી છે તે ગોખવામાં આવી રહી છે, તો એમણે કહ્યું છે કે આ જગ્યા પર બોર કરાવજો એટલે અહીં તમને પાણી વધુ મળશે. જોકે એમણે 300 ફૂટ સુધી જવાની વાત કરી છે. હવે જ્યારે બોર કરાવશું ત્યારે જ અમને ખબર પડશે કે ક્યાં સુધી પાણી મળશે.
બોરવાળા કાકા જે પાણી જોવા માટે આવ્યા હતા તેઓ જગ્યા બતાવી ગયા છે. એમણે પહેલાં આજે અમારું ખેતર છે તો અહીંથી શરૂઆત થાય છે, તો આ જે છેલ્લું ખેતર છે તો તે બાજુ એક પોઈન્ટ બતાવ્યું હતું અને એક પોઈન્ટ આ જે જગ્યા છે જ્યાં પથ્થર તમને દેખાય છે, આ લાકડી નાખવામાં આવી છે, તો આ જગ્યા બતાવી. ત્યાં જે બતાવ્યું તો એમણે કહ્યું કે ત્યાં ઓછું પાણી છે અને આ જે જગ્યા છે તો ત્યાં વધુ પાણી છે, તો બોર અહીં કરાવજો. તો એના માટે અહીં પથ્થર મૂકવામાં આવ્યો છે અને વાંસની લાકડી અંદર ગોપવામાં આવી છે, જેથી કરીને જગ્યા ખબર રહે. તો તેઓ બતાવી તો ગયા છે. હવે જ્યારે બોર કરવાવાળા મશીનરી આવશે ત્યારે બોર થશે ત્યારે આપણને ખબર પડશે કે કેટલું પાણી લાગ્યું અને કેટલું નહીં. આ ખેતરમાં તમે છાણિયું ખાતર જોઈ શકો છો. આ ખેતરોમાં અડદ કરવામાં આવ્યા હતા જે કાઢી લેવામાં આવ્યા છે. એનું જે ભૂસું નીકળેલું હતું તે પણ ગાય ભેંસ માટે ભરી લેવામાં આવ્યું છે અને આ પહેલાં ખેતરમાં છાણિયું ખાતર નાખી દેવામાં આવ્યું છે. હવે આને ટ્રેક્ટર વડે પછી આખા ખેતરમાં ફેલાવી દેવામાં આવશે, કારણ કે સમયે સમયે છાણિયું ખાતર જરૂરી છે. હાલના સમયે જે રાસાયણિક ખાતરનો ઉપયોગ થાય છે એના કારણે આપણા શરીરને ખૂબ અને જમીનને પણ ખૂબ મોટા પાયે નુકસાન થાય છે. તો એના માટે સમયે સમયે જમીનની ફળદ્રુપતા જળવાય એના માટે છાણિયું ખાતર નાખવું જરૂરી છે. તો ગઈકાલે જ ટ્રેક્ટર વડે છાણિયું ખાતર ખાલી કરાવ્યું છે. હવે અમારા ખેતરે ટીટોડીના ઈંડા છે, તો એ હું તમને જોવા લઈ જાઉં કે ક્યાં છે ટીટોડીના ઈંડા. તો અહીંથી આપણે આ બીજું અને ત્રીજું જે ખેતર છે તો ત્રીજા ખેતરમાં જઈશું ત્યારે આપણને ત્યાંથી નીચે ઉતરવાનું છે, ત્યાં ટીટોડીના ઈંડા જોવા મળશે. તો હું તમને બતાવું કે ટીટોડીના ઈંડા ક્યાં છે તે. તાપ ઘણો છે તો પરસેવો થઈ રહ્યો છે અને તાપમાં ફરીએ, ખેતરમાં ફરીએ એટલે પરસેવો થવું સ્વાભાવિક છે. જો કે 2-3 દિવસથી પવન આવી રહ્યો છે એટલે થોડી ઠંડક છે. હાલમાં બીજા ખેતરમાં ચાલી રહ્યા છે અને હવે આ ત્રીજા ખેતરમાં પહોંચી ગયો છું. તો તમને ટીટોડીના ઈંડા ક્યાં છે તે બતાવું. છે અહીં પણ અડદ હતા અને ઉપર ચોથું ખેતર છે એમાં પણ અડદ હતા, બધા કાઢી લેવામાં આવ્યા છે. આ બાકીનો જે કચરો છે તે છે, પણ એ પણ ખાતર બની જશે. છાણિયા ખાતરવાળું પહેલું ખેતર, આ વચ્ચે બીજું ખેતર અને આ ત્રીજું ખેતર. આ નીચે જે ખેતર દેખાય ત્યાં ટીટોડીના ઈંડા છે. તો આપણે અહીંથી નીચે ઉતરીશું અને જોઈશું કે ટીટોડીના ઈંડા કઈ બાજુ છે, શોધવા પડશે, કારણ કે તે દિવસે જોયા હતા પરંતુ ભૂલી જવાયું છે. આ રીતે જે આવી પાળ છે વચ્ચેની તેના પર જ હતા. હવે આજે છે કે નહીં તે જોઈશું. આજે ઈંડા નથી અહીં, તે દિવસે અહીં જ હતા. તમે જે જગ્યા જુઓ છો, આ તમે ગોળ ગોળ જઈ શકો છો, આ ખાડો છે. તો તે દિવસે 4 ઈંડા અહીં જ હતા, પરંતુ આજે ઈંડા નથી. એટલે હવે ઈંડાનું શું થયું હોય, ક્યાં ગયા હોય કે કોઈ પછી જાનવર દ્વારા એને ખવાઈ ગયા હોય, ખવાઈ ગયા હોત તો કદાચ અહીંયા જ હોત, પરંતુ હાલમાં નથી. તે દિવસે કામ કરતાં કરતાં અમે ટીટોડીના ઈંડા જોયા હતા, પણ આજે નથી. તો હવે પછીના બ્લોગમાં જે બોર કરવા માટે મશીન આવશે, ટ્રક આવશે, તો ત્યારે જો હું અહીંયા હાજર હોઈશ તો તે પણ તમને ચોક્કસ બતાવીશ. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં. જોહાર.